નમસ્કાર. આજરોજ પાટણની MN high school પતંજલિ હરિદ્વાર યુવા ભારત ગુજરાત દ્વારા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શેઠ MN school એક શ્રેષ્ઠ ઉદાહરણ છે કે બાળકોને ભણતરના જ્ઞાન સાથે તેમને બીજું જ્ઞાન આપવું પણ જરૂરી છે. આ યોગ શિબિરમાં શાળાના બાળકો શારીરિક તથા માનસિક આરોગ્ય સ્વસ્થ રાખવા સ્વામી આદિત્યનાથ દેવજી તથા સ્વામી સનાતન દેવજી દ્વારા જ્ઞાન આપવામાં આવ્યું હતું. શાળાના આ કાર્યક્રમમાં આચાર્ય શ્રી ધનરાજભાઈ ઠક્કર, મનોજભાઈ પટેલ તથા શિક્ષકો અને બાળકોએ હાજરી આપી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી ધનરાજભાઈ ઠક્કરે વધુ માહિતી આ કાર્યક્રમની મીડિયા સમક્ષ આપી હતી. સર, આજે શ્રી શેઠ MN high school ખાતે યોગ શિબિરનું જે આયોજન કરવામાં આવ્યું હતું તે બદલ તમારો અભિપ્રાય જણાવશો સર?
ધન્યવાદ. શેઠ MN high school પાટણમાં પતંજલિ હરિદ્વારના યુવા ભારતના ગુજરાત પ્રદેશના સંતશ્રીઓ પધાર્યા હતા. આ સંતશ્રીઓમાં રામદેવ બાબાના શિષ્ય અને જેઓ વર્લ્ડ રેકોર્ડ વિજેતા છે એવા સ્વામી આદિત્ય દેવજી અને સ્વામી સનાતન દેવજી, આ બંને સંતો એ પાટણની અંદર કોઈ કાર્યક્રમમાં આવેલા હતા અને એનો લાભ અમને મળ્યો કે એમની સાથે એક ગુજરાત પ્રાંતના મહામંત્રી મહર્ષિ ઠક્કર છે અને જેમના દ્વારા અમને આ કાર્યક્રમનો લાભ મળેલો અને એમને એક કલાકનો સમય હતો, અમને એક કલાકનો સમય ફાળવ્યો અને અમારી શાળાના 9થી 12ના 800થી વધારે બાળકો, તમામ શિક્ષકો એમને આ લાભ લેવાનો અનુભવ મળ્યો. આ બંને સંતશ્રીઓએ અહીંયા બાળકોને પોતે વિદ્યાર્થી જીવનમાં કેવા પ્રકારના ગુણો વિકસાવવા જોઈએ એની ખૂબ સરસ જે માર્ગદર્શન અને માહિતી આપી. આ ઉપરાંત બીજા જે સંત છે કે જે વર્લ્ડ રેકોર્ડ વિજેતા છે, જેમણે સૂર્ય નમસ્કારની અંદર લગભગ 5-9 કલાકમાં, 9.5 કલાકમાં 5000 સૂર્ય નમસ્કાર એક અને 5 કલાકમાં 2500 સૂર્ય નમસ્કાર અને 1 કલાકમાં 585 સૂર્ય નમસ્કાર, જે સમગ્ર વર્લ્ડમાં કોઈ કરી શકે નહીં એવો વર્લ્ડ રેકોર્ડ પણ એમને પ્રસ્થાપિત કરેલો છે. એવા સંત અમારા ત્યાં પધાર્યા અને બાળકોને હળવા મૂડમાં કેવી રીતે યોગ અને પ્રાણાયામ કરી શકાય અને એનાથી શું ફાયદા એ વિગતે વાત સમજાવી અને એમને પ્રેક્ટિકલ પણ યોગ અને પ્રાણાયામ કરાવ્યા. વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહમાં આવ્યા અને ઉત્સાહથી એમણે આ યોગ અને પ્રાણાયામની અંદર ભાગ લીધો હતો. તો અહીંયા બંને સંતશ્રી મહર્ષિ ઠક્કર અને યોગ ટ્રેનર બેન શ્રી પધારી હતી અને એનો આ તબક્કે દિલથી આભાર માનું છું.
Okay sir, thank you sir.